DNTV, a leading local news channel of Vadodara.
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં આવતીકાલે 72મો પદવીદાન સમારોહ યોજાશે, ત્યારે એ પૂર્વે વડોદરા પોલીસ દ્વારા રિહર્સલ યોજવામાં આવ્યું હતું. વડોદરાની ધ મહારાજા સયાજીરાવ વિશ્વવિદ્યાલયનો 72મો પદવીદાન સમારોહ 4 ફેબ્રુઆરીને રવિવારે સવારે 9 કલાકે યુનિવર્સિટીની હેડ ઓફિસની પાછળ કમલારમણ વાટિકા કોન્વોકેશન ગ્રાઉન્ડ ખાતે યોજાશે. 72મા પદવીદાન સમારોહમાં ચીફ ગેસ્ટ તરીકે સુપ્રીમ કોર્ટના Chief Justice Doctor Justice D.Y. Chandrachud અને ગેસ્ટ ઓફ ઓનર તરીકે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ડિસ્ટિંગ્વિશ ગેસ્ટ તરીકે કેબિનેટ મિનિસ્ટર હાયર એજ્યુકેશન ઋષિકેશ પટેલે હાજર રહીને વિદ્યાર્થીઓને મેડલ તથા ડિગ્રી સર્ટિફિકેટ એનાયત કરશે. ત્યારે વડોદરા શહેર પોલીસ કમિશનર દ્વારા રિહર્સલ કરવામાં આવ્યું હતું, જેમાં શહેર police DCP Doctor Leena Patil, DCP Julie Kothiya, ACP, PI, police ઉચ્ચ અધિકારીઓ સહિત પોલીસના જવાનો સાથે સ્થળ મુલાકાત લેવામાં આવી હતી. સુરક્ષા વ્યવસ્થાને ધ્યાનમાં લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. મહારાજા સયાજીરાવ વિશ્વવિદ્યાલયના પદવીદાન સમારોહની ચાલી રહેલી તૈયારીનું Vice Chancellor Doctor Vijaykumar Srivastava, Registrar Doctor K.M. Chudasama, અધિકારીઓએ ઉપસ્થિત રહીને નિરીક્ષણ કર્યું હતું.
સિન્ડિકેટ, હા, સિન્ડિકેટ, ઓકે.
ગમે તે કરે, મારે શું લેવા દેવા?
આવતીકાલના એમએસ યુનિવર્સિટીના પદવીદાન સમારોહની અંદર સીજે સર અને સીએમ સર પધારનાર છે, ત્યારે બરોડા પોલીસ કમિશનરશ્રીની સૂચના મુજબ એકદમ ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવેલ છે અને પદવીદાન સમારોહ છે એ ખૂબ સરસ રીતે અને વિદ્યાર્થીઓને પોતાની ડિગ્નિટી જળવાય અને પોતાનું જે કૌશલ મુજબ એને હાંસલ કરેલું છે એ મુજબ એને એનાયત થાય એ મુજબની ટોટલ વ્યવસ્થા જળવાઈ રહે એ માટે સઘન વ્યવસ્થા કરવામાં આવી છે.